પ્રકરણ 26. એક હ્રદયસ્પર્શી ઘટના. બીજા લોકોના કાર્યોને આપણે આપણી રીતે જ મૂલવવાનો પ્રયત્ન કરીએ છીએ. કાર્યો પાછળ કોઈ બીજો દ્રષ્ટિકોણ પણ હોઈ શકે છે એવું આપણે ભાગ્યે જ સ્વીકારી શકીએ છીએ. વિનોબાએ એમના બચપણની એક સરસ વાત કહી છે. એમના બા ધાર્મિક વૃત્તિના અને પ્રેમાળ હતા. પાડોશમાં મા વિનાના બાળકો રહેતા હતા. એમના માટે વિનોબાના માતૃશ્રી દરરોજ રસોઈ કરવા જતા અને એ બાળકોને પ્રેમથી જમાડતા. એકવાર નાનકડા વિનાયકને વિનોબાને તર્ક થયો એટલે એમણે માને સવાલ કર્યો, મા, તું પ્રેમમાં આવો ભેદભાવ શા માટે રાખે છે? તું એ બાળકો માટે રસોઈ કરવા તો જાય છે, પણ પહેલાં તું મારા માટે રસોઈ કરે છે, એમના માટે કેમ પહેલાં રસોઈ કરવા નથી જતી? મા તો નાનકડા વિનુ સામે જોઈ રહી. વિનિયા, તારી વાત સાચી નથી. તારા માટે એટલા માટે વહેલી રસોઈ કરું છું કે તું તો મારો દીકરો છે. ઠંડી રસોઈ જમે તો વાંધો નહીં, પણ પડોશીના બાળકો મા વિનાના છે, એમને તો મારે ગરમ ગરમ જ જમાડવું જોઈએ, એટલે તારા માટે રાંધીને પછી એમના માટે રસોઈ કરવા જાઉં છું. આવું તો ઘણી વાતમાં બને છે. કોઈક બાબત આપણે કાંઈક ધારી લઈએ છીએ પણ હકીકત જુદી જ હોય છે અને આપણી કમનસીબી એ હોય છે કે મોટા ભાગે આપણે આપણી ધારણાઓ ઉપર જ ચાલતા હોઈએ છીએ. એમ કરવાથી સામી વ્યક્તિને આપણે કેવો મોટો અન્યાય કરી બેસીએ છીએ એની આપણને ખબર નથી હોતી. આવી એક હૃદયસ્પર્શી સત્ય ઘટના અહીં લખું છું. ઘટના તદ્દન સાચી છે, પરંતુ તેમના સ્થળો અને પાત્રોના નામો સાચા નથી. અંગ્રેજીમાં વાંચેલી વાતના આધારે તે લખેલ છે. મુંબઈની એક ખાનગી ડિટેક્ટિવ સંસ્થા પર એક દિવસ એક પત્ર આવ્યો. મહાશય, મેં 1957માં શ્રીમતી મંદાકિની વ્યાસ સાથે પુનર્લગ્ન કરેલ છે. અમારા લગ્ન પહેલાં 4 વર્ષે મંદાકિની વિધવા બનેલ ત્યારે તેને 4 વર્ષની એક બાળકી હતી, કાદંબિની. પોતાના અંગત ખરાબ સંજોગોને લીધે તેની જવાબદારી નહીં ઉઠાવી શકાય તેમ લાગતા મંદાકિનીએ તે બાળકીને એક અનાથ ગૃહમાં મૂકેલ, જ્યાંથી તેને કોઈએ દત્તક લીધી હતી. મંદાકિની આટલી વાત જાણે છે કારણ કે આ બધું તેની સંમતિથી થયેલ છે. ત્યાર પછી તે બાળકીના કોઈ ખબર તેને મળ્યા નથી. અમારે કોઈ સંતાન નથી. સ્વાભાવિક રીતે જ મંદાકિની તેની પુત્રી માટે ઝંખે છે. તેને શોધવામાં તમે અમને મદદ કરશો તો એ માટે ગમે તે પૈસા ખર્ચવા હું તૈયાર છું. પત્ર લખનારે પોતાનું નામ જોસેફ ત્રિવેદી લખ્યું હતું અને પોતાનું પૂરું સરનામું અને કાદંબિની વિશે જે કાંઈ ઉપલબ્ધ હતી તે માહિતી લખી હતી. કાદંબિની દેખાવમાં સુંદર હતી. તેનો અવાજ મધુર હતો અને બચપણથી જ તેનો ગાવાનો શોખ હતો. અનાથ આશ્રમના સંગીતના કાર્યક્રમોમાં તે ઉત્સાહથી ભાગ લેતી હતી. અત્યારે તેની ઉંમર 20એક વર્ષની હોવી જોઈએ. લગભગ 12એક વર્ષ પહેલાં આશ્રમ છોડીને તે દત્તક લેનાર સાથે ગઈ હતી. ત્યાર પછી તેનો કોઈ પત્તો નહોતો.
કાદંબિની તેની માથી છૂટી પડી ત્યારે તેની ઉંમર માત્ર 4 વર્ષની હતી અને છૂટી પડતી વખતે તે માથા પછાડીને રડી હતી. મંદાકિનીએ એને સમજાવી હતી કે બેટા, તું રડ નહીં, હું થોડા વખત પછી તારી પાસે આવીશ. પરંતુ પછી બંનેનો સંપર્ક રહ્યો નહોતો. મંદાકિનીએ પુનર્લગ્ન કર્યા હતા અને ત્યાર પછી પુત્રીની તપાસ કરી ત્યારે તે અનાથ આશ્રમમાં નહોતી. પછીના સમયમાં તેની સાથે સંપર્ક સાધવાના બધા પ્રયત્નો નિષ્ફળ નીવડ્યા હતા. ડિટેક્ટિવ સંસ્થાને પહેલાં તો એ કામ ખાસ અઘરું લાગ્યું નહીં. પોતાના એક સરસ માણસને તેણે કાદંબિનીને શોધી કાઢવાનું કામ સોંપ્યું, પણ એ માણસને થોડા દિવસમાં જ ખાતરી થઈ ગઈ કે અધૂરી માહિતી પરથી કાદંબિની નામની એક યુવાન છોકરીનો પત્તો મેળવવાનું સહેલું નહોતું. અનાથ ગૃહમાંથી તેને મહાપ્રયત્ને જુદી જુદી 4 કાદંબિનીને દત્તક લેનાર વ્યક્તિઓના સરનામા મળ્યા. તે ચારેય તેણે લખી લીધા અને તપાસ શરૂ કરી. અંતે તેનો પ્રયત્ન જાણે સફળ થયો. ગુજરાતના એક શહેરમાં એક જાણીતી સંગીત સંસ્થા તરફથી શો હતો. તેમાં કાદંબિની નામની એક સુંદર ગાયિકા હતી. ડિટેક્ટિવે એને જોઈ તો એને લાગ્યું કે જે છોકરીને તે શોધી રહ્યો હતો તે કદાચ એ જ કાદંબિની હતી. સંસ્થાના સંચાલકોને વિનંતી કરીને એ ગાયિકા સાથે 5 મિનિટ વાત કરવાની એણે પરવાનગી મેળવી. કાદંબિની એકવડા બાંધાની નાજુક, સુંદર, ગોરી છોકરી હતી. તેનો અવાજ અત્યંત મધુર હતો. શો પૂરો થયા પછી ડિટેક્ટિવ તેને મળવા ગયો ત્યારે પોતાના રૂમમાં તે એકલી બેઠી હતી. આવો, એણે કહ્યું, મને માફ કરજો. હું ઊભા થઈને તમારું સ્વાગત નહીં કરી શકું. હું અંધ છું. આહ, પેલો સહેજ થોથવાઈ ગયો. મને ખબર નહીં. ઘણાને એ ખબર પડતી નથી. મારી આંખો તદ્દન સરસ દેખાય છે અને સ્ટેજ પર મને બહુ સાવચેતીથી લઈ જવામાં આવે છે. ડિટેક્ટિવ દુઃખથી બોલ્યો, એનો કોઈ ઈલાજ? ના જી, આ બીમારીનો કોઈ ઈલાજ નથી. અચ્છા, આપને મારું કોઈ ખાસ કામ છે? ડિટેક્ટિવને તરત જ લાગ્યું કે માત્ર મધુર અવાજની વાતથી છેતરાઈને એણે ખોટી વ્યક્તિ શોધી કાઢી હતી. છતાં એણે પોતાને જે સોંપવામાં આવ્યું હતું એની ખચકાતા ખચકાતા વિગતથી વાત કરી. એ સાંભળતા જ કાદંબિનીનો ચહેરો રૂક્ષ બની ગયો. હું એ જ કમનસીબ બાળકી છું. હા, હું નાની હતી ત્યારે મારી માએ મને તજી દીધી હતી, કારણ કે એને ખબર હતી કે મારી આંખોની રોશની બુઝાઈ રહી હતી. એવું ન હોય. એવું જ હતું. તમને તેની ખબર નથી. હું એ વખતે સાવ નાની નહોતી. જે મા પોતાના સુખ ખાતર મને હડસેલીને ચાલી ગઈ એનું મોઢું પણ હું. તરત જ એ રડી પડી. ડિટેક્ટિવે એને શાંત પાડી અને કુનેહપૂર્વક એના દત્તક માતા પિતા વિશેની હકીકત એની પાસેથી જાણી લીધી. અત્યારે એ લોકો ઇન્દોર રહેતા હતા. પુરુષનું નામ વિમલકાંત દવે હતું. એ બધી હકીકત ડિટેક્ટિવે જોસેફ ત્રિવેદીને જણાવી. આટલી માહિતી બદલ તેણે ડિટેક્ટિવ સંસ્થાને સારી એવી રકમ આપી.
અને ફરી એ જ ડિટેક્ટિવને નવું કામ સોંપ્યું. કામ માત્ર એટલું જ હતું કે ગમે તેમ કરીને કાદંબિનીને એની મા સાથે મળવા માટે સમજાવવી. ફરી એ માણસ કામે લાગ્યો. એ વિમલકાંતને અને એની પત્નીને મળ્યો. કાદંબિની ઉપર એ બંનેને ખૂબ જ પ્રેમ હતો, પણ એને એ રીતે છોડી જનાર એની મા મંદાકિની તરફ બંનેને ઘણી જ નફરત હતી. કાદંબિનીને મળવું હોય તો મળે, અમે એને કાંઈ કહેવા માંગતા નથી. પરંતુ ડિટેક્ટિવે એ લોકોને લાગણીના પ્રવાહમાં ખેંચવાનું ચાલુ રાખ્યું. એક માને પોતાની પુત્રી માટે કેવી ઝંખના હોય એનું વર્ણન કરીને આખરે એ લોકોને પીગળાવી નાખ્યા. તમે પોતે કાદંબિનીને સમજાવો તો અમને વાંધો નથી, એ લોકોએ કહ્યું. અમે પણ એને કહીશું. કાદંબિનીને ઇન્દોર બોલાવવામાં આવી. ડિટેક્ટિવે જ્યારે એની મા સાથે મળવાની વાત કરી ત્યારે તે ગુસ્સાથી ધ્રુજવા લાગી. મારે માતાની હૂંફની ખરેખર જરૂર હતી ત્યારે જે મને છોડીને ચાલી ગઈ એને હવે હું શા માટે મળું? એને પોતાના રસ્તે જ જવું હતું. આંધળી દીકરીનો બોજો એ ઉપાડવા માગતી નહોતી. હવે મારે એની કોઈ જરૂર નથી. વાત તો સીધી છે, ડિટેક્ટિવે કહ્યું. પણ એને કાંઈક કહેવાનું તો હશે જ ને? એની વાત સાંભળવાનો પણ ઇનકાર કરવો એ તો અન્યાય ગણાય. અને કાદંબિનીના હૃદયને સ્પર્શે એવી વાત એણે કરી. તમારા દત્તક માતા પિતા પણ ઈચ્છે છે કે તમે એને એકાદ વાર તો મળો જ. કાદંબિની સહેજ શાંત પડી. થોડીવાર પછી બોલી, જો એ લોકો ઈચ્છતા હશે તો મળીશ, પણ માત્ર એક જ વાર. ભલે, ડિટેક્ટિવે કહ્યું. એણે ઇન્દોરની એક હોટલમાં મળવાનું ગોઠવ્યું. એ માટે જોસેફ ત્રિવેદીને અને મંદાકિનીને ઇન્દોર બોલાવવામાં આવ્યા. હોટેલના એક રૂમ પાસે કાદંબિનીને દોરીને લઈ જવામાં આવી. એ રૂમમાં માત્ર મંદાકિની હતી. જોસેફ ત્રિવેદી બીજા રૂમમાં હતો. રૂમના બારણા પાસે અટકીને કાદંબિનીએ ડિટેક્ટિવને કહ્યું, હું એને માત્ર કેમ છો એટલું જ કહીશ, બીજું કશું જ નહીં કહું. અને એ એનો જવાબ આપે કે તરત જ તમારો હાથ પકડીને રૂમ બહાર નીકળી જઈશ. આથી વિશેષ કશું જ નહીં, સમજ્યા? બરાબર, ડિટેક્ટિવે શાંતિથી કહ્યું. બંને જણા રૂમમાં દાખલ થયા. સામે ખુરશીમાં મંદાકિની બેઠી હતી. આટલી ઉંમરે પણ તે અત્યંત સુંદર અને પ્રભાવશાળી દેખાતી હતી. જો તેના માથાના વાળમાં સફેદી ન હોય તો તે કાદંબિનીની મોટી બહેન જ લાગે. કાદંબિનીએ ઝટપટ કહી નાખ્યું, કેમ છો? એનો અવાજ રૂંધાઈ ગયો. શરીર ધ્રુજવા લાગ્યું. ડિટેક્ટિવનો હાથ તેણે જોરથી પકડી રાખ્યો. આહા, કેટલા વરસ! મંદાકિની બોલી. આ અવાજ સાંભળવા હું કેટલા વર્ષથી ઝંખતી હતી. એવો જ મીઠો તારો અવાજ છે, કેટલો મધુર. નજીક આવ, હું તને બરાબર જોઈ લઉં. કાદંબિની જડ બનીને ઊભી હતી. ડિટેક્ટિવે એને સહેજ ખસેડી અને ધીમેથી મંદાકિનીની નજીક લઈ ગયો. એ ઊભી થઈ પણ દીકરીને ભેટી ન પડી. એના બદલે નજીક આવીને એણે હાથ લંબાવ્યા અને કાદંબિનીના ચહેરા પર અને શરીર પર એ ફેરવવા લાગી. જુવાન થઈ ગઈ, કેટલી સુંદર છો. કાદંબિનીએ એકાએક પોતાના બંને હાથ ઊંચા કર્યા અને માતાના હાથ પકડી લીધા. મા, તું પણ મારી જેમ.
હું પણ અંધ છું બેટા, પણ એથી શું? તને તો હું ગમે ત્યાં ઓળખી કાઢું એમ છું. એમ નહીં, કાદંબિની રડવા લાગી. મને ખબર નહીં કે તું પણ અંધ છો. મને તો એમ કે તેં મને તરછોડી દીધી. મંદાકિની હસી. લાગણીના ઉભરા સાથે એણે વાત કરી કે કાદંબિનીની આંખોના રોશની ઝાંખી પડી રહી હતી એ એને ખબર હતી અને એટલે જ એણે એને અનાથગૃહમાં મૂકી હતી અને ત્યાં મૂકતી વખતે એક શરત કરી હતી કે કોઈ સંપન્ન માણસને ત્યાં દત્તક તરીકે એને આપવી. એ બધું એટલા માટે કર્યું હતું કે એ વખતે એની પોતાની આંખે પણ ઝાંખપ આવી રહી હતી. એ એક વારસાગત રોગ હતો. એક અંધ અને નિરાધાર માતા પોતાની અંધ બાળકીની સાર સંભાળ ન લઈ શકે એમ વિચારીને જે કોઈ એની બરાબર સંભાળ લઈ શકે એના હાથમાં સોંપવા માટે પોતાનું હૈયું કઠણ કરીને એણે એ નિર્ણય લીધો હતો. એક જ વસ્તુની બીજી બાજુ હતી અને એ પણ એટલી જ ઉજળી હતી.